ઓલપાડ તાલુકામાં ગુરુવારના રોજ આસ્થાપૂર્વક દુદાળા દેવ વિઘ્નહર્તા ગણેશજીને ઉમંગભેર ભક્તિમય વાતાવરણમાં વિસર્જન યાત્રા કાઢી હતી. ત્યારે ખાડી, તળાવો કે કોતડમાં તેમજ કાંઠા વિસ્તારના દરિયા કિનારે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરી વિદાય આપવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં છેલ્લા દસ દિવસથી ગણેશ મહોત્સવને લઈને સમગ્ર વાતાવરણમાં ભક્તિમય બન્યું છે. દસ દિવસ સુધી વિઘ્નહર્તાની ઉપાસના કર્યા બાદ ગુરુવારના રોજ તાલુકા સહિત વિવિધ ગામોમાં શોભાયાત્રાના રૂટ ઉપર ગણપતિ બાપા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ત્યારે વિદાય લઈ રહેલા શ્રીજીના દર્શન માટે લોકો માર્ગ પર એકત્રિત થયા હતા અને પૂજા અર્ચના કરી આવતા વર્ષે પુનઃ પધારવા સાથે ભક્તોએ શ્રીજીને વિદાય આપી છે. ત્યારે ઓલપાડ લાલવા તળાવ, કરમલ્લાના તળાવ પર શ્રીજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
અમે છેલ્લા અગિયાર વર્ષથી કરમલા ગામના હળપતિ ભાઈઓ જે વીસેક જેટલા તરવૈયાઓ છે એ તરવૈયા તરવૈયાઓને સાથે રાખી કરમલા ગામની અંદર તળાવ છે, તળાવની અંદર આજુબાજુના ગામમાં ગામમાંથી આવતી આપણે ગણપતિ દાદાની જે મૂર્તિઓ છે, મૂર્તિઓ કરમલા ગામમાં વ્યવસ્થિત રીતે વિદાય કરી અને એમને તળાવમાં પધરાવવામાં આવે છે.
હાલમાં કેટલી મૂર્તિઓ અત્યાર સુધીમાં વિસર્જન કરવામાં આવી છે?
ગયા વર્ષે અમારે ત્યાં એકસો ને ઓગણીસ મૂર્તિઓ છે. અત્યારે હાલ એક વાગી ગયો છે. ઓછામાં ઓછી વીસ જેટલી મૂર્તિઓ અમારે ત્યાં પધરામણી થઈ ગઈ છે. અને દેવાના દેવ અમારા ગણપતિ બાપાની અંદર જે અત્યારે છેલ્લા અગિયાર વર્ષથી જે અમે આયોજન કરી રહ્યા છે એમાં લાઇટિંગની સુવિધા હોય, પોલીસની સુવિધા હોય કે આજુબાજુના કોઈપણ વ્યક્તિઓ અંદર તળાવની અંદર જઈ પણ શકતા નથી, કારણ કે તરવૈયાઓ જ પોતે અંદર ઓવર છે અને કાર્યકર્તાઓ જે છે એ બધા કોઈ અંદર જાય નહીં તેનું પણ ધ્યાન રાખે છે. અને ગણપતિ બાપાના જ્યારથી અગિયાર વર્ષથી એવો કોઈ પણ અનિશ્ચિત બનાવ બનેલ નથી કે જેની અંદર તળાવની અંદર કોઈ પણ વ્યક્તિ ડૂબેલા હોય કે આકસ્મિક બનાવ કે કોઈ એક્સિડન્ટ થયું કે એવો પણ અહીંયા કોઈ પણ બનાવ બનેલ નથી.